સ્વામિનારાયણ મંદિર. આ જો આમાં બધા વાય ડોયડા કરે. સાહેલ, ભાવેક, હમણાં તો મને નથી, એને ઘણા લોડ છે. ચાલો ચાલો, હાલ પાણી હાલે કે?
આપણને નો
હે હે હા પાણી.
હાલે પણ પીવાય.
સાચી વાત છે. કેમ છો મારા ગુજરાતી મિત્રો? મોજમાં ને મિત્રો, જો ગઈકાલે રાત્રે જજન રોકાણા હતા. આજના વ્લોગની શરૂઆત અહીંયાથી થાય છે. અમે જઈએ છીએ ગોંડલ તરફ, ગોંડલ થી જુનાગઢ વાળા રસ્તેથી Somnath. ઓકે, તો ચાલો મિત્રો, વ્લોગ સુધી જોતા રહેજો. સાહિલભાઈ ને ભાવિકભાઈ જો આગળ ગયા છે, આપણે અહીંયા સાયકલ પડી છે, તો ચાલો જલ્દીથી જઈએ. મિત્રો અહીંયા છે ને આવ્યા છે પેટ્રોલ પંપ પર, અને સાહિલભાઈ ને છે ને તકલીફ છે, અને ફિલ્ટર વાળું પાણી ઓછું આવે. કે સાહિલભાઈ એવું?
બસ હવે મિત્રો કદી પીધું ના, પહેલે થોડે માટલાનું પાણી પીધા ને એટલે મિત્રો ફિલ્ટર વાળો ઓછું પાણી હું માથું દુખે મને એનાથી, એટલે માટલાનું જ ભાવે.
હા સાહિલભાઈ, સાહિલભાઈ કહે કે મને ફિલ્ટર વાળું પાણી પીવું ને તો મને માથું દુખે.
પહેલે થોડે માટલા.
હાલે કે બધું હાલે એમ?
બધું હાલે આમ, પણ મેં નથી ભર્યો નથી.
બધું હાલે એમ. ફિલ્ટર વાળું પાણી સીએનજી પંપ છે ને પેટ્રોલ પંપ છે. જાઓ સાહિલભાઈ જાઓ, જલ્દી બાટલો ભરતા હો, જાઓ પછી જઈએ આગળ. આ મારી પાછળ છે ને ગુલાબી ફૂલડા જોઈને મને છે ને આ બધા ગુલાબી ફૂલડા જોઈને અમારે બોટનિકલ ગાર્ડન છે ને Surat માં, એની યાદ આવી ગઈ. શું કેવું સાહિલભાઈ? સાહિલભાઈ નું ધ્યાન તો ફોનમાં જ છે. એક શું કહેવાય, વ્લોગ જોવે છે, ખબર નહીં આવે, પણ આગળ પાછળ સેફટી રાખે સર. સેફટી હોય જ તે અમારી. પેલા આ માની લો કે આગળથી કોઈ વાહન આવતું હોય, કોઈ પાછળથી આવતું હોય ને, પણ પેલા બધે જોઈ લઈએ, પછી જ તે અમે ફોન નો યુઝ કરી, એ સિવાય નહીં. જો બેઠા હતા છાયામાં, આ અરે સાહિલભાઈ ની પાછળ જો હું જોઈતો. હવે ખાલી મજાક કરી યાર, ભાઈબંધ બધા છીએ, આમ મજાક કરતા કરતા જાય ને તો મજા આવે એમ.
તો થોડીક મજા આવે.
હા
અને હે મિત્રો, વિડીયો ખાલી મનોરંજન માટે છે એટલે
હા, મનોરંજન હો, ખાલી એન્ટરટેનમેન્ટ.
હા હા, મગજમાં કોઈ નહીં લે.
કેવું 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 એન્ટરટેનમેન્ટ કેવું
Mahadev હર Mahadev હર
કેવું તારે કેવું?
Mahadev હર Mahadev હર.
સાહિલભાઈ ધીમે ધીમે બધી હોટલો દેખાય છે.
ભૂખ લાગવા માંડી છે હોટલ જોઈને.
એમ તો મિત્રો અમને કોક તો મળી જાય હો. હા રિયલી આપણા નામ છે ને થોડું ઘણું ભાઈ, એમને થોડું ઘણું નામ છે એટલે આપણા ફોલોવર યાર બહુ બધા છે.
જેમ કે ભાવિકભાઈ હો
જો મિત્રો, આગળ છે ને, આગળની હોટલમાં ઢોસા હશે ને તો સ્પોન્સર છે સાહિલભાઈ ઉનાગર.
કઈ ને છે ને કે એક એક વાર સ્ટોરી મૂકી દેજો, વિડીયો શેર કરી નાખજો, એટલે મારા તરફથી રેડી.
હા thank you. હાલો મારો મિત્રો જાય આગળ.
હાલો,
આ આ રોહિતભાઈ નો આ વિડીયો છે ને
હે ભૂલાઈ ગયો.
ખાલી પાંચસો છસો મિલિયન.
પાંચસો છસો મિલિયન ની ખાલી પાંચ પાંચ લાખ એટલે પાંચસો કે એટલે આવી જાય, એટલે મારે ઢોસા ની પાર્ટી રોહિતભાઈ તરફ.
હા હાલ
ચાલો
અરે એટલે ખાલી વન કેમ આપું બોલો?
ઝીણા ઝીણા ફૂલગાવ પણ કેવા વાંહે દોડે તો ને બોલે કેવા. બસ ત્યાં લગી આવશે, આગળ નહીં આવે. અત્યારે નાની નાની મઢી છે કેવાય ને સુરાપુરા દાદા. ચાલો બધા તો વિચાર આવે કે ચાલો સાહિલભાઈ વિચાર આવે કે ચાલો અગરબત્તી કરતા જઈએ બે મિનિટ પછી જઈએ આગળ. ત્યાંથી તો નીકળી ગયા છીએ સાહિલભાઈ બાજુમાં, ભાવિકભાઈ પાછળ. ચાલો મિત્રો હવે જો ગોંડલ છે ને દસ કિલોમીટર છે અને ત્યાંથી અમે જઈશું જુનાગઢ તરફ. કેટલા લોકો છે જુનાગઢથી કમેન્ટ કરો. જોઈએ છે આપણા બ્લોગ જુનાગઢમાં જોવાય છે કે નહીં. ચાલો જઈએ મિત્રો. અત્યારે છે જો જાતા ને તો આપણા ત્રણ ભાઈ મળ્યા છે, આપણા વિડીયો જોતા હશે. પેલા તો આમ આગળ જતા, પછી ત્યાંથી વળાંક વાળીને જો પાછળ આવ્યા કેસર મળવા. જો સોડા મંગાવી છે, ચાલો પીએ. અને ભાઈને મળીને ખૂબ મજા આવી. હવે સોડા પીને જાશું આગળ. હવે નક્કી કરશું કે વીરપુર રોકાવું કે વીરપુર ને આગળ જવું. તો મિત્રો આજે મારો છઠ્ઠો દિવસ છે ને, એટલે મારી પાસે છે ને ખાખરાનું પેકેટ પડ્યું છે, એમનું પડ્યું છે. ચાલો ભાવિકભાઈ સાહેબભાઈ જો આગળ જાય છે એની પાસે જઈએ અને કહીએ કે ચાલો ખાખરા ખાઈએ. ચાલો જો બહુ સ્પીડમાં જાય છે. ચાલો આપણે એને છે ને થોડાક સ્પીડમાં ચલાવીને એને પૂછે. એનો રસ્તો છે ને ફેસ છે ને ઉપર થતો હોય ને ઢાળ વાળો એવું લાગે છે. એ સાહેલ ભાવેક હમણાં તો મને નથી, એને ઘણા દૂર છે. ચાલો ચાલો હું એને એમ કહું કે છાણ ગોતીએ, ખાખરા ખાઈ મજા આવશે. હાય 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 હાય. આહા, મને સાંભળતા પણ નથી. કઈ નહીં, ચાલો એની પાસે જઈએ પછી એને એને કહીએ. ગોંડલ ગામમાં પહોંચી ગયા છીએ. સરસ મજાનું ગામ છે, મજા આવે છે. જો આ રસ્તા છે. તો પાછા નાસ્તો કર્યો ને શેરડી લીધી છે, શેરડી આગળ ખાવા માટે. ઓકે તો ચાલો હવે શેરડી તો અત્યારે આ ભાવિકભાઈ પાસે છે, આપણે જઈએ આગળ. આગળ કાંઈક ગામની બહાર નીકળીને છાયા ગોતીએ, મજા આવશે. નાયરા પેટ્રોલ છે ને ત્યાં જો અમે લીધી હતી, મેં કીધું ભાવિકભાઈ પાસે હતી. હાલો ખાઈ અને છે ને હવે જઈએ પછી આગળ. મિત્રો વીરપુર રોકાવાનું વિચાર હતો, પણ હવે છે ને જેતપુર સ્વામિનારાયણ મંદિર છે ને જ્યાં કદાચ રોકાવાનું થાય તો હજી કાંઈ ઠેકાણા નથી. મહાદેવની કૃપાથી કાંઈક ખાવાનું છે. હવે શેવડી ખાવાની બેસતા હતા મિત્રો, ખાવાના હતા ખાખરા, એ ખાતા ભૂલાઈ ગયા ને પછી છે ને શેરડી લઈને બેઠા. જ્યાં પેટ્રોલ પંપ જ્યાં ફોલોવર્સ હતા આપણા ફેન જ હતા, આપણા ભાઈઓ જ હતા. એટલે છે ને હવે છે ને જ્યાંથી બેઠા હવે જાય છે મિત્રો જેતપુર તરફ. જેતપુર નું નક્કી કર્યું છે બધા ભાઈ બંને, જેતપુર સ્વામિનારાયણ મંદિર નું છે ને ત્યાં રાત રોકાવાના છીએ. હું કેવું જેતપુર જાવું ને? હા હા. Mahadev Mahadev. જો સાહેબ નું મન નથી લાગતું Mahadev ઉપર.
હા, એમાં થયું કે સાહિલભાઈ નું ધ્યાન નતું કેવું સાહિલભાઈ? હા, વાંસણ કરતો હતો હેનથી પવન થી. ચાલો મિત્રો, હવે જઈએ આગળ જેતપુર તરફ. તો હિસકે ઝોલી છે, ઘડીક સાયકલ હાકી તો સાહિલભાઈ કે પાણી પીવું, બસ કે પછી પાછું વગેરે છાશ પીવે, બસ કે પાછું પેરોમાં આવ્યું છાયા બેહી, એમ કઈ રાતે આખો કાઢ્યો છે. હા, જો હિસકે ઝોલી છે. ચાલો મિત્રો, હવે આ છે ને છાશ હોય ને છાશ, છાશ પીને જઈએ આગળ. છે છે ભાઈ ભાઈ અહીંયા પૂછ ને, આ ભાઈ ને છે અહીંયા કોઈ? શું લાગે સાહિલભાઈ હશે?
રામ જાણે હોય કે ન હોય.
જીરું અને છાશમાં છાશ છે ને લઈ લે. છાશ સારી હતી, પછી માસે કીધું કે અંદર જીરું અને મીઠું આવી જશે, તો જો લીધી છે. ચાલો હવે પીએ. હિંચકા છે ને ખાઈ લીધા છે, ત્યાંથી અમે નીકળી ગયા છીએ. અને સાહિલભાઈ જો શું કરે જોઈએ આપણે. સાહિલભાઈ નો કીધું મેં લોલીપોપ ખાવાનું છે, મેં કહી દીધા સાહિલભાઈ. ભલે મન ભલે. આજે ઘણો ખુશીનો દિવસ છે, એ વાત કરતા તો ભૂલી જ ગયો. આજે આપણે છે ને મિત્રો પાંચ હજાર ને સો એટલે કે એકાવનસો કિલોમીટરની Cycle Yatra અહીંયા ગોંડલ પહોંચ્યા ને ત્યાં પૂર્ણ કરી છે. ત્યાંથી હતું Somnath એકસો ને પચાસ કિલોમીટર, ત્યાં પહોંચશું ને એટલે આપણું ટોટલ થશે બાવનસો ને પચાસ કિલોમીટર. Surat થી દ્વારકા સાતસો કિલોમીટર, Surat થી ચારધામ પચીસો કિલોમીટર અને Surat થી રામ મંદિર ચૌદસો કિલોમીટર, Surat થી Somnath છસો પચાસ કિલોમીટર. આ બધું ભેગું થઈને છે ને મિત્રો બાવનસો પચાસ કિલોમીટર થાય. એમાં એકસો ને પચાસ કિલોમીટર બાકી છે, એટલે આજે એકાવનસો કિલોમીટર સુધીની અમે યાત્રા કરી. આવું છે ને મિત્રો ક્યારે થાય ખબર છે? આપ સૌનો પ્રેમ, આપ સૌનો સાથ, મા બાપના આશીર્વાદ અને Mahadev ની કૃપા, મારે કાંઈક થોડી ઘણી મહેનત હોય ને તો જ થાય. કદાચ આ ચાર વસ્તુમાંથી એક પણ વસ્તુ ન હોત ને તો કદાચ આ સંભવ નહોતું. આમ કહેવાય ને Mahadev જે રસ્તે ચડાવે ને અને આપણી નીતિ સાચી હોય ને એટલે કઈ પણ જગ્યાએ પહોંચી જાય. ઘરેથી નીકળ્યા ને ઘરેથી એ પછી આ પેલું એવું બોર્ડ છે જે Somnath લખ્યું છે. જો Somnath એકસો ને ખમો પાસેથી બતાડો, સામે Surat છે ને એટલે આઈફોન ના કેમેરામાં છે ને સરખું કેપ્ચર ન થાય, એ બધું સેટિંગ સરખું પેલા કરવું પડે. જોઈ શકો છો આમ જો એકસો ને તેત્રીસ કિલોમીટર નું બોર્ડ આવ્યું Somnath. પેલું બોર્ડ છે એકસો તેત્રીસ કિલોમીટર નું એવું Somnath. એ મેં એને કહું છું આપણે બે બૂમ પાડી. મેં તો શું કે ખબર છે અમારે છે ને જેતપુર સાઈડ થી આ રસ્તે જવાનું હતું, આ રસ્તે થઈ. અને સાહિલભાઈ જવા જ દીધી, જવા જ દીધી, જવા જ દીધી, પાછળથી હું ને ભાઈ બૂમ પાડી છે તો પણ જવા જ દીધી, જવા જ દીધી. હવે છે ને ફોન એટલે કર્યો ને શરૂ શરૂઆતમાં ફોન પણ ન ઉચક્યા. પછી મેં એક ભાઈ આમથી આવતા હતા ને અહીંથી આમ જતા હતા એ બાજુ, મેં ભાઈને કીધું કે આગળ એક સાયકલ વાળો છોકરો હોય, હવે એમ તો સાયકલ કોઈ ઓળખે નહીં, તો સાયકલ વાળો છોકરો હોય ને પાછો મોકલો નહીં એમ. પછી ભાઈ ગયા તો ભાઈ ભાઈ ફોન કર્યો ને ત્યાં સાહિલભાઈ ફોન ઉચકી લીધો.
એ ઈ છે ને અહીંયા હતો ને અહીંયા
આયા જો અહીંયા હતા ને અહીંયા બૂમ પાડી તોય જવા નહીં, કોઈ જવા નહીં.
મેં બૂમ પાડી અને તે ઈ મેં બૂમ પાડીને વધારે સ્પીડ પકડી.
કઈ નહીં, હાલો હવે થઈ ગયું છે જે થઈ ગયું, હવે પાછા આવશું. જો આવ્યા, જો સાહિલભાઈ. અરે બધા હું વિડીયો બનાવો એકબીજા. હાલે એ જલ્દી હાલો. એમની બોમ્બ કેટલી પાડી તને? તને તને બોમ્બ કેટલી પાડી તને? તને બોમ્બ કેટલી પાડી?
ફોન ન કરે, ફોન કરે, ફોન ન કરે.
ફોન આયા તો તને રિંગ બતાડું મારી ખાલી. ફાઇનલ જેતપુર પહોંચી ગયા છીએ. એક સ્વામિનારાયણ મંદિર હતું, જૂનું સ્વામિનારાયણ મંદિર, જ્યાં અમે કીધું કે રૂમ જોતી છે, એ કીધું કે ખાલી નથી, ત્યાં કામકાજ ચાલુ છે. એટલે હવે મિત્રો એક બીજું સ્વામિનારાયણ મંદિર છે, નવું સ્વામિનારાયણ મંદિર. આ જો આમાં બધા વાંહે ડોયડા કરે. વાંહે ડોયડા કરે, શું કરું? હાલે કઈ મટકા મટકા ભરે નહીં, એમ તો થોડી ઘણી બીક તો લાગે કુતરા વાંહે ડોળે એટલે. હવે મિત્રો નવું સ્વામિનારાયણ મંદિર છે ને, ત્યાં જવાનું છે. હાલો જો આ જો બીજું મંદિર છે સ્વામિનારાયણનું, જ્યાં કીધું કે અહીંયા ઉતારનું કઈ વ્યવસ્થા છે નહીં, આગળ જલારામ બાપાની જગ્યા છે, ત્યાં જવાનું કે છે. અને સાહેબભાઈ કહે છે કે સામાના ફાર્મ એક છે, ત્યાં લગ્ન છે, તો ત્યાં રાતે આપણે જમતા આવશું.
મિત્રો કેવું થોડું કે પોગી જવાનું છે. બિન ભૂલે મહેમાન.
હમ બિના આમંત્રણ કે નહીં જાતે. જો તો યાર બોલે જલારામ બાપાની જગ્યા કેટલી છે?
વાહ, બહુ મોટી છે લે.
થાય છે કેટલું?
દોઢ કિલોમીટર છે.
બસ આ જ રસ્તે છે ને. હાલો હાલો, તો ચાલો મિત્રો હાલો, એટલે સાયકલ કાઢીએ અને છે ને નીકળીએ. જય સ્વામિનારાયણ ભગવાન.
હાલો અહીંયા જમવાનું બંધ હવે.
એવું લાગે આપણે દોઢ કિલોમીટર હાલતા હાલતા રમવા આવું. મજાક કરી. ચાલો જઈએ આગળ. જો જોરદાર મંદિર બતાડું છું, જો આ તમને મંદિર છે, જલારામ બાપાનું મંદિર છે. સરસ મજાનું. દૂરથી અમે આવ્યા ને તો અમને તો છે ને બંગલો લાગતો હતો, આ છે ને મંદિર છે. હવે મિત્રો એક ભાઈ છે અંદર, અમે કીધું જ છે કે એવું પૂછીને કહું, એમ તો લાગતું નથી કે ના આપે એવું.
ભલે મળ્યા છે પણ મારે કપાવવાના છે.
એમ કે આજે બધું જો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી જલારામ મંદિર કાર્યાલય શ્રીફળ રેગ્યુલર. એટલે જલારામ મંદિર છે ને બધું મોસ્ટ ઓફલી થઈ જાય દર વખતે.
છે કારણ કે
તો ચાલો જોઈએ છીએ. ફાઇનલી જો રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. મેં નહોતું કીધું કે હા જ આવશે સો ટકા. હવે જો સામે તો મંદિર, ચાલો હમણાં મંદિરના દર્શન કરાવીએ. અને જો અહીંયા અમારે સુવાનું છે લોબીમાં, ઉપર પંખો પણ છે, બધું જ છે સુવિધા. ચાલો હવે જોઈ શકો છો, આમ જો બિસ્તરા પોટલા લઈ લીધા છે. આ છે જલારામ બાપાનું મંદિર. ચાલો હવે છે ને મિત્રો ત્યાં જ આપણે જે ગર્ભગૃહ છે ને તેની સામે જરાક અહીંયા છે જગ્યા, મોટો હોલ છે, જો બતાડું તમને, જ્યાં આપણે સુવાનું છે. તો ચાલો હવે અહીંયા સુઈ જઈએ. આ સામાન આપણો છે. હવે જો ગુંજાય મેરે હાલાત. તો મિત્રો આ છે જલારામ બાપાનું મંદિર. ચાલો બધા છે ને દર્શન કરી લ્યો. જય જલારામ બાપા. આ મારે હાલ જય જલારામ. હમ આ આપણો કઈ હોલ છે મિત્રો. ચાલો આપણે છે ને અહીંયા સુઈ જાય. અહીંયા તો એટલે પંખા નીચે આ સુઈ જાય. અહીંયા છે તો અહીંયા સુઈ જાય. તો અહીંયા આ સાઈડ પંખો માટે ચાલુ કરી દઈશું. હાલો ફાઇનલી મિત્રો જોઈ શકો છો કે બધા જો પથારી કરીને સુઈ ગયા છે. સાહિલભાઈ બોલો એમ હું
પંખો ધીમો કરે છે, ટાયર્ડ વાય છે તો પંખો ચાલુ કરીશ.
અરે જો ભાઈ ભાઈ જો હજી આ બે આજના બ્લોગનું એડિટિંગ બાકી છે, આપણે ખાલી લાસ્ટ ક્લિપ જ બાકી છે. ઓકે, તો બસ મિત્રો, ગુજરાતના ગુજરાતીને પ્રેમ આપતા રહેજો, સાથ સપોર્ટ આપતા રહેજો. બાકી આપ સબકા સાથ, Mahadev કા હાથ. જય Mahadev, જય મહાકાલ. માં હર હર Mahadev લખવાનું ભૂલતા નહીં. હર હર Mahadev.